Talaja તાલુકાના પાદરગઢ વાડી વિસ્તારમાં ભાવનગર SOG પોલીસને ખાનગી રાહે મળેલ બાતમીના આધારે પોલીસે એક આરોપીની વાડીમાંથી લીલા ગાંજાના અઠ્યાવીસ છોડ, કુલ વજન અગિયાર કિલો ચારસો દસ ગ્રામ મળી કુલ રકમ પાંચ લાખ સિત્તેર હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી આરોપીને ઝડપી પાડવામાં આવેલ. એસઓજીના પીઆઈ ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ ટીમે પાદરગઢ વાડી વિસ્તારમાં રહેતા આરોપી રામભાઈ વીરાભાઈ ભમ્મર, ઉંમર ત્રીસ, રહેવાનું પછેડિયાધાર, પાદરગઢ, જેઓની વાડીમાં રેડ પાડી ગાંજાનો ગેરકાયદેસર જથ્થો ઝડપી પાડ્યો હતો. આ અંગે આરોપી વિરુદ્ધ NDPS એક્ટ હેઠળ દાઠા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ કામગીરી કરનાર પોલીસ સ્ટાફ પીઆઈ ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ A S I Mahavirsinh Gohil, A S I Vijaysinh Gohil, head constable Jayvirsinh Chudasama, head constable Mahipalsinh Gohil, police constable Kishorsinh Dodiya, police constable Kanjibhai Nakum, police constable Minajbhai Gori તેમજ હરેશભાઈ મકવાણા, સુરેન્દ્રસિંહ ગોહિલ વગેરેના જોડાયા હતા.